હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? યુટ્યુબ મિત્રોને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. વહેલી સવારના ગુડ મોર્નિંગ. તો આજે સવાર સવારમાં મેં શું ચાલુ કર્યું છે જો, મસ્ત મસ્ત ખાટિયા ઢોકળા અને એક ઘાણવો બની પણ ગયો છે. ઓ, તમને મોઢામાં પાણી આવી ગયા છે. અમારે વસંતને પણ જો મોઢામાં પાણી આવી ગયા. એ કે હાલ હું ફટાફટથી ચા મૂકી દઉં. કે કે તું તો ચા પીતી નથી, કે કાં મીઠી થાય ને મોરી થાય. આજે વસંત ઘરે છે તો મને બહુ ખુશી થાય છે કે એ પણ મને જો હેલ્પ કરાવે છે. અને મારા વ્લોગ્સમાં મોસ્ટલી હું એકલી જોઉં, એટલે હું ઘણી વખત એમ કહેતી હોય મારા વ્લોગ્સમાં કોઈ ના. અને આજે કોક આવવાનું છે તો કોણ આવવાનું છે તો જોતા રહેજો આખો વિડીયો, તો ખબર પડશે કે આજે કોણ આવવાનું છે. તો આખા વિડીયામાં બને રહેજો અને નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો. આજે મહેમાન આવવાના છે, પણ એ મહેમાન અમારા ઘરના સભ્ય જ છે, એટલે મહેમાન ન કહેવાય, પણ કોણ એ હું પછી કહીશ. અત્યારે હું આ મસ્ત મસ્ત ઢોકળા બનાવી લઉં, કારણ કે મારા મોઢામાં પણ પાણી આવે છે કે જલ્દી જલ્દી થોડોક નાસ્તો કરી લઈએ. સારું ચાલો, તો આપણો બીજો ઘાણો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. વાલા, મસ્ત મસ્ત વરાળ નીકળી રહી છે. મેં કીધું પહેલાં વરાળ નીકળી જાય, નકર આપણે ધગી જાઉં. હવે આ લાસ્ટ છે, એમાં પણ મેં મસ્ત મસ્ત બધું નાખી દીધું છે. જોવો, હવે સીધું મૂકવાનું જ છે. તો આપણા બે ઘાણવા તૈયાર થઈ ગયા છે, પણ હું તમને એમ કહું કે તમારે એક એક ઘાણવો કરીને આપણે ગેસ ઉપર ઢોકળિયામાં મૂકવાના છે. પણ એના માટે એક ઘાણવાનું પૂરતું ખીરું લઈ એમાં નિમક, ભજીયાના સોડા અને ખાસ ભૂલતા નહીં મિત્રો, ગરમ પાણી, ગરમ પાણી સેજ નાખવાનું, એટલે એ સોડા મિક્સ એક સરખા થઈ જાય અને ઢોકળા સોફ્ટ થાય. જેમ કે જો આપણા ઢોકળા જો આ કેટલા સોફ્ટ થયા છે, જો જોવો થયા એકદમ જારીવાળા, એકદમ જોવો તમારી નજર સામે જ છે. તો એના માટે તમારે છે ને ગરમ પાણી સેજ એક એક ઘાણવામાં થોડું થોડું એડ કરતું જવાનું, એટલે એ ઢોકળું સરસ જ થાય એમ. એવું ના હોય કે સોડા વધારે નાખીએ તો પોચા થાય એમ. એટલે આ એક ટ્રીક છે સરસ ઢોકળા બનાવવાની પણ લેડીઝને. સારું ચાલો, તો હું એમ કહેતી હતી કે આજે કોક આવવાનું છે, તો કોણ આવવાનું છે? ચાલો, આજે બાન બાપુજી છે અમારે ઓમભાઈના. મેં કીધું હતું કે બાન બાપુજી આવશે. બાન બાપુજી આવી ગયા છે ને આપણે રસોઈ કરવા વર્ગી ગયા છીએ. જો તો સારું, જો મેં કીધું હતું તમને કે વણેલા ગાંઠિયા આજે બનાવવાના છે, તો એનું સલાડ તૈયાર થઈ ગયું છે, એની લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે, એના મસ્ત મસ્ત કેરીનું કાચું તૈયાર થઈ ગયું છે. તો હમણાં હવે તો કે ખાકટીની સિઝન છે એટલે એ પણ મસ્ત. અને પછી સરસ મજાનો મેં લોટ બન બાંધી લીધો કે લોટ બાંધી અને આખા પરિવારને છે ને જમવા બેસાડી દીધા. માન કરીને આજે ઘણા સમય પછી આખો પરિવાર ભેગા બેસીને જમીએ છીએ અમારી ઘરે. તો જો મસ્ત મસ્ત બે જાતની ચટણી, સલાડ ને તળેલા મરચાં અને મોઢામાં પાણી આવી જાય હો. અને અમે બે દેરાણી જેઠાણી બનાવીએ છીએ, અમને બેયને ફાવે છે વણેલા ગાંઠિયા બનાવતા, એટલે અમે બે બનાવીએ છીએ અને બધા જમે છે. તો કેવો લાગ્યો વિડીયો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, કેવા બેના ગાંઠિયા એ પણ કહેજો, એટલે અમને થોડુંક પ્રોત્સાહન મળે. અને જુઓ, ચાલો ગાંઠિયા ખાવા. તમને તો ગાંઠિયા જોઈને મોઢામાં પાણી આવી ગયું હશે ને, સાચું ને? સારું ચાલો, બધાને જય સ્વામિનારાયણ.